નમસ્કાર મિત્રો, હું છું જયેશ હિરપરા, કૃષિ મિત્ર ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે વાત કરવાની છે કે આ વધુ પડતા વરસાદને હિસાબે કપાસ અને મરચીમાં આવેલ સુકારા વિશેની. તો સુકારાની વાત કરીએ તો કે સુકારાને જે પેરાવિલ્ટ તરીકે ઓળખાય છે, ત્યાર પછી એટલે કે ફ્યુઝેરિયમ ટાઈપનો એ રોગ હોય છે, પણ સેકન્ડરી ઇન્ફેક્શન એનું જે છે એ રાઇઝોક્ટોનિયા સોલાની નામની ફૂગથી એનું થાય છે કે જે જેનાથી છોડ સહેલાઈથી આપણે ઉપાડી તો ઉપડી જાય છે, જમીનને જકડી રાખતો નથી. તો આ થવાનું કારણ કે જે આપણે પચીસ તારીખથી જોઈએ તો કે ઓગણત્રીસ તારીખ સુધી સતત વરસાદ અને ટાઢોળું હતું, એટલે કે એકદમ ઠંડુ વાતાવરણ થઈ જવાના હિસાબે કે છોડ છે એ ટ્રેસમાં આવી ગયા. તો એને હિસાબે મરચી, કપાસ, ટમેટી એવા જે પાક છે એ પાકમાં જ્યારે ટ્રેસમાં આવ્યા પછી સીધું જ ત્રીસ તારીખે જ્યારે વરાપ થઈ, ખુલ્લું પડ્યું, ત્યારે તે દિવસે ઘણા બધા ખેડૂત ભાઈઓના ફોટા એવા, વીડિયો એવા, ફોન પણ આવ્યા કે છોડ માથા નાખી ગયા, લંઘાવા માંડ્યો. અને આપણે વાત પણ કરી કે તમે બે દિવસ રાહ જોવો, પાંચ દિવસ રાહ જોવો, આમાં ઉતાવળ કાંઈ કરવી નહીં, કોઈ પણ પ્રકારનું એવું ખાતર છે કે ફૂગનાશક છે કે એ લઈ અને ઉતાવળે મેળ આવશે નહીં. રિકવરી કેવીક આવે છે એના આધારે આપણે આગળ ફૂગનાશક અથવા ખાતરની વિધિ કરી શકીએ. ત્યાર પછી એકત્રીસ તારીખે એટલે કે શનિવારે જોઈએ તો કે ઘણી બધા એમાં એવું લાગતું હતું કે જે આગલા ત્રીસ તારીખે હતું એના કરતાં થોડુંક સારું દેખાતું. પછી રવિવારે પહેલી તારીખે પણ જે એના કરતાં પરિસ્થિતિ સારી લાગી. આજે સોમવારે બીજી તારીખે પણ પરિસ્થિતિ ઘણી બધી સારી છે. તો આ બધી પરિસ્થિતિ બે હજાર સોળમાં પણ થયેલી હતી, બે હજાર અગિયારમાં પણ થયેલી હતી કે જ્યારે કોઈ પણ પાક છે એ ફ્લાવરિંગ અવસ્થાએ હોય કે ફળ બંધાવવાની અવસ્થાએ હોય અને નોર્મલ કન્ડિશન હોય, નોર્મલ કન્ડિશનમાંથી સીધું વાતાવરણ છે એ ઢક વાતાવરણ થઈ જાય, એટલે કે વરસાદી માહોલ થઈ જાય અને થોડુંક ટાઢોળું થઈ જાય, પવન પણ ફૂંકાતો હોય, આવી પરિસ્થિતિમાં છોડ એકાએક સડનલી ટ્રેસ ટ્રેસમાં આવી જતો હોય છે. હવે ટ્રેસમાં આવવા માટે કે છોડને જે કે રિપ્રોડક્ટિવ પાર્ટ એટલે કે ફળ ફૂલ જે હોય એને ખેરી નાખવા પડે અથવા એને ટકવા માટે એ છોડ આખો મુરઝાઈ જાય, લંઘાઈ જાય. અમુક વિસ્તારમાં અમુક જગ્યાએ એવું પણ બનશે કે કે જે જૂના પાન છે એ બધા પાન ખરી જશે, હાવ હાથી જેવું કપાસ થઈ જાય અથવા મરચી છે એના બધા પણ પાન ખરી જશે. અને ત્યાર પછી જો એના મૂળ સજીવન હશે તો એમાંથી નવું ડેવલપમેન્ટ, નવી ફૂટ ને એ બધું ચાલુ થશે. એટલે સામે જે આપણે આમ જોઈએ તો કે ગુરુવારે વરસાદ બંધ રહ્યો, શુક્રવારે વરાપ થઈ, પણ આવતો શુક્રવાર આવે ત્યાં સુધી ઘણી બધી પરિસ્થિતિ સારી પણ થઈ જશે. બીજી પરિસ્થિતિ એ છે કે જ્યારે અતિરેક પાણી હોય ત્યારે હવે જ્યારે ગુરુવારે વરસાદ બંધ થયો છે, સામે ગુરુવાર આવે ત્યાં અમુક વિસ્તારમાં ખેડૂતો છે એ પિયત પણ આપવા લાગ્યા છે. એટલે કે પાલર પાણીની પણ ઘણા બધા વાત કરતા હોય કે પાલર પાણી ઉતારવાથી ફાયદો થાય, પણ જમીન થોડી ઘણી કૂણી થાય. પણ પરિસ્થિતિ એ છે કે જેને રેસ ફૂટી ગયા છે, પાણી આયલા જાય છે, પાલર પાણી જે આપણે બોર કૂવામાં ભર્યું એ પણ વરસાદનું પાણી છે, એટલે એ પાણી તાત્કાલિક પાવાથી પણ કોઈ ફાયદો એવો થતો નથી. પછી થોડીક વરાપ થાય અને બે ત્રણ દિવસ થાય અને જમીન કડક થઈ જાય પછી આપણે પિયત આપવી તો એ જમીન છે એ થોડીક કૂણી થાય. એટલે સડનલી ઘણા બધા એવું કરે કે શુક્રવારે વરસાદ બંધ થયો, ગુરુવારે વરસાદ બંધ થયો તો શુક્રવારે પાલર પાણી આપી દેવું, એટલી બધી ઉતાવળ ન કરવી, બે દિવસ થોડુંક જવા દેવું. તો આ બધી પરિસ્થિતિમાં કે જે આ છેલ્લા ત્રણ ચાર દિવસમાં ઘણી બધી રિકવરી આવી, હવે એ રિકવરીને વધુ લાવવા માટે શું કરવું? તો એ રિકવરી માટે આપણે અગાઉ પણ જણાવેલું હતું કે જ્યારે કોઈ પણ રાસાયણિક ખાતર આપવી તો રાસાયણિક ખાતર સાથે પણ એક ફૂગનાશક મિક્સ કરી અને આપી શકાય, કે જેનાથી જે તંતુ મૂળમાં કે કે નીચે જમીનમાં ફૂગ હોય તો એમાંથી આપણને રાહત થાય. જેમ કે આપણે એમાં નાઇટ્રોજનિયસ ફર્ટિલાઇઝર ઓછા આપવા, એમાં આપવું હોય તો એમોનિયમ સલ્ફેટ છે, વીસ વીસ ઝીરો છે, બાર બત્રીસ છે, આ ટાઈપના ફર્ટિલાઇઝર સાથે mancozeb plus metalaxyl, mancozeb plus carbendazim એવું પાવડર બેઝ કોઈ પણ ફૂગનાશક એક વીઘે બસો ગ્રામ એટલે કે એક એકરે પાંચસો ગ્રામ જાય એમ ખાતર સાથે મિક્સ કરી અને જમીનમાં આપવામાં આવે તો એમાં થોડોક આપણને ફાયદો થાય. ત્યાર પછી વાત આવે છે કે ઉપર છંટકાવ કરવાની, કે ઉપર છંટકાવ કરવો હોય તો કે એના માટે એક કોઈ પણ સારું ફૂગનાશક, એક સારું ખાતર, એમાં માઇક્રોન્યુટ્રન્ટ હોવું ન જોઈએ. કેમ કે માઇક્રોન્યુટ્રન્ટની પરિસ્થિતિ એવી થઈ છે કે માઇક્રોન્યુટ્રન્ટ જો આપણે અત્યારે આપીએ તો એક તો છોડ સ્ટ્રેસમાં છે અને બીજું વધારાનું માઇક્રોન્યુટ્રન્ટ આપશું તો છોડ વધારે સ્ટ્રેસમાં આવશે. એટલે બને ત્યાં સુધી મુખ્ય તત્વ કે ગૌણ તત્વ આવે એ ટાઈપના ફર્ટિલાઇઝર આપવી તો એમાં એક ફાયદો થાય. ત્યાર પછી કોઈ એક સારું વર્ધક હોય એ વર્ધક એટલે કે એક ફૂગનાશક, એક ખાતર અને એક વર્ધક, આ ત્રણ વસ્તુ મિક્સ કરીને આપવામાં આવે તો કપાસ હોય કે મરચી હોય કોઈ પણ પાક છે એમાં ઝડપી રિકવરી આવે. હવે એમાં વાત કરીએ તો કે ફૂગનાશકમાં આપણે એઝોક્સ્ટ્રોબિન વત્તા ક્લોરોથેનોલિન એટલે કે એઝોમસ ત્રીસથી પાંત્રીસ મિલી પ્રમાણે લઈ શકાય, અથવા કે જે લીમાર્ક કરીને છે મેન્કોજેબ પ્લસ મેટાલેક્ઝિલ કે એને આપણે પાંત્રીસ ગ્રામ પ્રમાણે લઈ શકીએ અને એની સાથે જે લિટમસ પીએમએસ આવે છે કે જેમાં પોટાશ બાવીસ ટકા, મેગ્નેશિયમ અઢાર ટકા, સલ્ફર વીસ ટકા, એટલે કે પીએમએસ છે એ પંપે સો ગ્રામ લઈ શકાય. અને એની સાથે એક વર્ધકમાં લેન્ટેના કરીને છે એ લેન્ટેના એક પંપે ત્રીસથી પાંત્રીસ મિલી લઈ અને આ ત્રણેય વસ્તુ મિક્સ કરી અને છંટકાવ કરવામાં આવે તો મરચી છે કે ટમેટી છે, કપાસ છે કે એમાં જે આપણને રિકવરી થોડી થોડી આવવાની શરૂ થઈ છે એને રિકવરી ઝડપી આવવાનું કામ કરે. હવે આ પરિસ્થિતિમાં નાઇટ્રોજનિયસ ફર્ટિલાઇઝર અથવા જિબ્રેલિકવાળા કોઈ પણ પીજીઆર છે એ આપવાના થતા નથી, કેમ કે નાઇટ્રોજન કે જિબ્રેલિક આપશો તો એને આર્ટિફિશિયલ બળ કરાવવાની વાત થાય છે. પોષણ હશે તો જ એમાં છોડમાં રિકવરી સારી આવશે. હવે જો આ વીડિયો તમને સારો લાગ્યો હોય તો અન્ય ગ્રુપમાં શેર કરો અને અમારી ચેનલ સાથે જોડાયેલા રહો. નમસ્કાર.